હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. વજન ઘટાડવા માટે આપણે ઘણી બધી ઇઝીલી વેઇટ લોસ માટેના ઉપાયો કરીએ છીએ, પરંતુ આપણું વજન ખરેખર ઘટતું નથી. તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો. એના માટે સૌથી પહેલાં આપણે આપણા હાથની ફિંગર થોડું જે અહીંયા મણિબંધનો ભાગ છે એને પ્રેસ કરવાનો છે. તમને બ્લોટિંગ થાય છે, તમને ખરેખર તમને ગેસ, એસિડિટી, આફરાનો પ્રશ્ન છે, તો આ ઉપાયની મદદથી તમે ખરેખર વજન ઘટાડી શકો છો. બંને હાથે નિયમિત રીતે, બહુ વધારે ભી નથી દેવાની, ધીમે ધીમે અહીંયા તમારે પ્રેસ કરવાનું છે. બીજું, આપણો જે હાથનો આપણે જે અહીંયા જોઈએ છે શુક્ર પર્વત, અંગૂઠા પાસે જે આપણી જીવન રેખા હોય છે ત્યાં બરોબર મિડલમાં અંગૂઠો હોય, એનું જે મૂળ હોય એની બરોબર સામે અહીંયા તમારે ઓછામાં ઓછું સવાર, બપોર, સાંજ પચીસ પચીસ વખત પ્રેસ કરવાનું છે. આ જે પોઈન્ટ તમે ધીમે ધીમે પ્રેસ કરો અહીંયા પાચનતંત્ર મજબૂત થાય છે, ઇઝીલી તમારું વેઇટ લોસ થાય છે, તમને ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે તો ખૂબ રાહત મળે છે. બંને હાથે આ જે એક્સરસાઇઝ છે આપણા પોઈન્ટ પ્રેસની કરવાની છે. આવી રીતે ખરેખર આ જે પોઈન્ટ છે આવી રીતે કન્ટિન્યુ તમે પ્રેસ કરતા રહો, સવારે, બપોરે, સાંજે પચીસ પચીસ વખત. ઓકે, હવે આપણે કરીશું સૂર્ય મુદ્રા. આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર સૂર્ય મુદ્રા છે. ટચલી આંગળીને વાળી દેવાની, એના પર અંગૂઠો પ્રેસ કરવાનો છે. આ આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર ચરક સંહિતામાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સૂર્ય મુદ્રા કરે છે એના શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, વજન વધતું નથી, શરીરની ચરબી આપોઆપ ઓગળવા લાગે છે. દસ સેકન્ડ રાખો. Start. One two three four five six seven eight nine ten. ફરી ત્રણ વખત કાઉન્ટ કરો, ફરી સ્ટોપ. આવું તમારે સવાર, બપોર, સાંજ દસ સેકન્ડ વન ટાઈમ વાર એવી રીતે તમારે ટેન ટાઈમ રિપીટ કરવાનું છે. એટલે કે દસ સેકન્ડ સુધી એક વખત, દસ વાર સુધી તમારે રિપીટ કરવાનું છે.
આ એક્સરસાઇઝની મદદથી તમારા શરીરની ચરબી આપોઆપ ઓગળવા લાગે છે, વજન વધતું નથી, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. હવે તમારે રિલેક્સ થવાનું છે. મુઠ્ઠી વાળો, શોલ્ડર પાસે ટાઈટ. One two three. આ એક્સરસાઇઝની મદદથી તમારું પાચન તંત્ર સીધું ઇફેક્ટ કરે છે. અહીંયા તમારા જેટલી પણ બળ દેવાય એટલી ટાઈટલી મુઠ્ઠી તમારે વાળવાની છે. આપણા હથેળીની બધી જ વેન્સ છૂટી પડે છે. બસ હાથના આ પોઈન્ટ પ્રેસ કરવાથી ખરેખર તમે તમારું વજન પણ ઘટાડી શકો છો, તમારી સ્કિન છે મેન્ટેન કરી શકો છો, તમારા ખરતા વાળનો પ્રશ્ન દૂર કરી શકો છો અને સાથે સાથે માનસિક શાંતિ મેળવી શકો છો. તો આશા રાખું છું કે આ સરસ મજાનો એવો આપણો નાનકડો એવો ઉપાય તમને પસંદ આવ્યો હશે. ખરેખર મિત્રો, મારો વીડિયો કેવો લાગ્યો છે તે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કહેશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.